તો દહેગામ શહેરમાં આવેલા લક્ષ્મીપુરાપરામાં છેલ્લા પચાસ દિવસથી મધ્યાહન ભોજન કર્મચારી મહામંડળના પ્રમુખ ચંદનસિંહ વાઘેલા ઉપવાસ ઉપર બેઠા હતા, જેના પારણા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ કરાવ્યા હતા. ચંદનસિંહે ચીમકી ઉચ્ચારી છે કે મધ્યાહન ભોજનના કર્મચારી મંડળના એક લાખ કર્મચારીઓ પોતાના પરિવાર સહિત બીજા દસ પરિવારોને કોંગ્રેસને મત આપવા અપીલ કરશે. છેલ્લા ઘણા વર્ષોથી રજૂઆત કરી હતી કે મધ્યાહન ભોજનના કર્મચારીઓને લઘુત્તમ વેતન આપવામાં આવે, અલાયદા નાસ્તા સામે વેતન વધારો આપવામાં આવે, પરંતુ તેની માંગણી ન સંતોષાતા તેઓ ઉપવાસ ઉપર ઉતર્યા હતા. કર્મચારી મહામંડળના સભ્યોએ કોઈપણ જગ્યાએ ધરણા કરવાની પરમિશન ન આપતા છેલ્લા પચાસ દિવસથી દહેગામ વોર્ડ નંબર સાતમાં આવેલા લક્ષ્મીપુરા વિસ્તારમાં ખાનગી જગ્યા ઉપર ઉપવાસ કરી રહ્યા હતા.
સૌની રજૂઆત સાંભળી છે અને અમારી વિનંતીને ગ્રાહ્ય રાખીને એમણે પારણા કર્યા છે. આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર આવશે તો આ તમામ કર્મચારીઓની જે માગણી છે કે એમને વર્ગ ત્રણ અને વર્ગ ચારના જે પણ સરકારી કર્મચારીને લાભ મળે છે એવા લાભ મળવા જોઈએ. જે મધ્યાહન ભોજન યોજનાનું ખાનગીકરણ કરવામાં આવ્યું છે, એનજીઓને આપવામાં આવે છે, એ પ્રથા બંધ.